બનાસકાંઠા જિલ્લાના થરાદમાં તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસે થરાદ ખાતે પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ રાજેન્દ્રગીરી મહારાજના આશીર્વાદથી આયોજિત ભવ્યાતિ ભવ્ય સામાજિક સમરસતા યાત્રાનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ પરબતભાઈ પટેલ, યતિ વિજયતી મહારાજ મગરવાડા, વિજય ચક્રવર્તી, શૈલેષ પટેલ, ડીડી રાજપૂત, હરચંદ પરમાર, હરચંદ ઠાકુર, ઉમેદભાઈ પરમાર, પ્રવીણ માળી, નિલેશ પરમાર, ગુલાબગીરી બાપજી, શાંતિલાલ વરણ, પીરા નજાર, રૂડા રાંગી, દલા ધુમડા, ધનજી આશલ, રમેશ ચૌહાણ સહિત અનેક આગેવાનોની ઉપસ્થિત રહી હતી. યાત્રાનું સ્થાનિક જનતાએ હર્ષભેર સ્વાગત કર્યું હતું અને સામાજિક સમરસતા, ભાઈચારો તથા મજબૂત સમાજની રચના માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ થરાદ અને આસપાસના વિસ્તારોમાં સામાજિક એકતાનો દ્રઢ સંદેશ પ્રસારિત કર્યો હતો.
જાતિના વાડામાંથી બહાર આવીને બધા એક ભારતના નાગરિક છે એ ભાવ સાથે સમરસતાનો ભાવ આવે એ સમયની માંગ છે. બધાએ સાથે મળીને આ કામમાં સહયોગ આપવો. યાત્રા લઈને નીકળેલી સમગ્ર ટીમને, બાપજીને, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ સમરસતા યાત્રા એક હજાર આઠ મહંત શ્રી રાજેન્દ્ર પ્રસાદજી બાપુ દ્વારા ચૌદ એપ્રિલ બાબા આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે જે શરૂ કરેલ અને આજે થરાદ નગરમાં સત્તર તારીખના રોજ જે પધારેલ, એમનું ભવ્ય સ્વાગત કરેલ. બહુ બહોળી સંખ્યામાં અગ્રણીઓ, સંતો મંતો પધારેલ. એમાં વિશેષ ઉપસ્થિત આપણા વિધાનસભાના અધ્યક્ષ મહોદય સાહેબ રહેલ અને અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ રહી અને સર્વ નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અંબાજીથી નીકળેલી સામાજિક સમરસતા યાત્રા પરમ પૂજ્ય મહામંડલેશ્વર રાજેન્દ્રાનંદગીરી મહારાજની પ્રેરણાથી થરાદ નગરમાં આવી પહોંચી છે. સમાજમાં સમરસતા ફેલાય, ભાઈચારાની ભાવના ફેલાય, સમાજના તમામ વર્ગોના લોકો તમામ સદકાર્યોમાં એક સાથે રહે, હળી મળીને રહે અને રાષ્ટ્રના વિકાસમાં પણ બધા સાથે ભેગા હળી મળીને કાર્ય કરે એ પ્રકારનો સંદેશો લઈને પૂજ્ય રાજેન્દ્રાનંદગીરી મહારાજ અત્રે સામાજિક સમરસતા યાત્રા લઈને પધાર્યા છે, ત્યારે થરાદ નગરમાં ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું છે.
ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિના દિવસથી અંબાજીથી સમરસતા યાત્રાનો પ્રારંભ ભાજપના જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ કરાયો. આજે થરાદમાં આ યાત્રા પહોંચી છે ત્યારે ચોથો દિવસ થાય છે. સાત દિવસ આ યાત્રા જિલ્લાના ચૌદ તાલુકાઓમાં પ્રસ્થાન કરી અને આખરે એ પહોંચશે શેભર ગોગ અને ત્યાં યાત્રાનું સમાપન થશે. સમગ્ર સનાતન ધર્મમાં કોઈ નાત જાતના ભાડા નથી, હમ સબ એક હૈ એ નારા સાથે અમે આ યાત્રા લઈને નીકળ્યા છીએ.
Mahendra Oza સાથે bureau report, today Gujarati news.